ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં પોલીસે બાતમીના આધારે બે રિક્ષામાં જતો વિદેશી દારૂ ઝડપી લીધો હતો. મળતી માહિતી મુજબ, નેત્રંગ તાલુકાના ચીકલોટા ગામ તરફથી વાલિયા તરફ રિક્ષામાં દારૂ આવી રહ્યો છે તેવી બાતમીના આધારે પોલીસે વાલિયા તાલુકાના ચંદેરીયા ગામ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન રિક્ષા આવતા પોલીસે તેમાં ચેક કરતા સીટ પર મૂકેલી બેગમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં રિક્ષા લઈને આવનાર અબ્દુલ અકરમ અબ્દુલ શેખ, રહેવાસી રાજપીપળા હોવાનું માલુમ પડ્યું હતું. આ દરમિયાન બીજી એક રિક્ષા પણ આવતા તેને પણ રોકીને તપાસ કરતા તેમાંથી પણ વિદેશી દારૂ મળી આવ્યો હતો અને આ રિક્ષા ચાલક સદ્દામ હુસેન રહેમાન શેખ, રહેવાસી તિલકવાડા હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે રિક્ષા મળી કુલ બાણું હજાર રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિક્ષા, મોબાઈલ મળી કુલ બે લાખ બાર હજારનો મુદ્દામાલ કબજે કરી બંને સામે વાલિયા પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.